ડભોઈ લોકસભા ચૂંટણીને લઈ આજે નર્મદા પાર્ક ખાતે ભારતીય જનતા પાર્ટીનું છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા ઉમેદવાર છે, ત્યારે કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે ફરી એકવાર તાલુકા અને લોકસભામાં કોંગ્રેસના ગાબડું પડ્યું છે. 28 જેટલા કોંગ્રેસના હોદ્દા ધરાવતા કાર્યકરો કેસરીયો કર્યો હતો. જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને જશુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં ભાજપનો ખેસ ધારણ કર્યો હતો.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, gujarat પ્રદેશના અધ્યક્ષ આદરણીય સીઆર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી bhupendrapatel સાહેબ, સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી, ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ પ્રદેશ પાર્લામેન્ટરી અને કેન્દ્રીય પાર્લામેન્ટરી દ્વારા છોટાઉદેપુર લોકસભા માટે મારા નામની પસંદગી કરવામાં આવી છે, ત્યારે હું શીર્ષ નેતૃત્વનો ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આ જે મારા ઉપર અદના કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ મૂક્યો છે એમાં ખરા ઉતરવાના પ્રયત્ન કરશું અને આદરણીય narendramodi સાહેબના જે છેવાડાના માનવીનો વિકાસ, સર્વાંગી વિકાસ માટેની જે યાત્રા યજ્ઞ છે, યજ્ઞમાં સહભાગી થવા માટેના અમે સૌ સાથે આગેવાનો મળીને પ્રયત્ન કરીશું અને સહભાગી થઈશું. આજના તબક્કે ડભોઈ વિધાનસભાની અંદર આદરણીય ધારાસભ્યશ્રી, આદરણીય જિલ્લા પ્રમુખશ્રી, આદરણીય સંયોજકશ્રી, તમામ નેતાઓ અને કાર્યકર્તાઓ અમારું સ્વાગત કર્યું તે બદલ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
લોકસભા સીટના આપ ઉમેદવાર છો, કેટલા મતોની લીડથી આપ આ લોકસભા સીટ જીતો છો?
છોટાઉદેપુર લોકસભાની આ વખતે, ગયા વખતે 3,77,000ની લીડ હતી, આ વખતે 5 લાખ કરતાં વધારે મતોની લીડ હશે.